હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
હા છે ને,
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કાંઈ ને સીધે સીધા ભૈયા બોરડી પાસે. જો તમે બોર ભાળજો ને થઈ લીધી એવો બોર ખાવા ડાયરેક્ટ. જુઓ
જો પાછું ચડી ગયેલા જો.
કેટલા બોર છે, જુઓ તમે કેટલા બોર છે. જો આમ પાકી ગયા બધા, જો હેઠે ખરી ગયા.
બોડી બહુ ગળી.
જો કોક કોક છે એમાં.
હમ
જો કોઈક બોર છે, તો આપણે એક શાક હોય એવું લાગે મને.
આમાં હજી દવા છાંટવી ને તો હજી સારો.
હા તો બોર છે, ખાવાનું થાય છે આપણે. તમારે ખાવા હોય તો આવજો.
તો પણ હા, કવો સારો કરવો પડે એમ.
હળી ગયેલો નહીં પણ મસ્ત હો. જુઓ
ઓહો ઓહો,
અમારે બોર ખાતા નહીં પણ ખાલી જોવે જ છે એવું લાગે.
આમાં આ જો ભાઈ, આ ખવાય એવા નહીં, હળી ગયેલા છે. જુઓ, તમને દેખાય નહીં. જુઓ, આમાં એમને હળી જાય છે.
ઈલું હોય ઈલું.
જુઓ, ઓ ન ખવાય, આવા ન ખવાય.
ના ગાજર તો મિત્રો આપણે કેડ જ નહીં એવું લાગે. બોલો ગયા પછી બધું એમનેમ જ છે. લોદર પડી ગયા ને લાલ થઈ ગયા. તો આમ હર્ષદભાઈ પાણીવાળા ઘઉંમાં તો ઘઉં આમ ડુંડિયું કાઢી ગયા, તો થોડાક દિન પાકી જાય એવું લાગે. અને અંદર અમારા હર્ષદભાઈ, મારા ભાભી લેવા આવ્યા ચા, તો પી લઈએ આપણે. મિત્રો તમને બધાને ખબર જ છે આપણે ચા પીવો જ જોઈએ બહુ જ. ઘેરે ચા ને અહીંયા ચા, ચા તો પીવો જ પડે ભાઈ, એમ તો હાલે નહીં. આ બોર મિત્રો કાસો તોડજો, કાંઈ વાંધો નહીં, ફેંકી દઈએ આપણે. આપણે રોપ કંઈક આવો થઈ ગયો. જો આપણે બે ત્રણ દી ઘેરે ગયા હતા, રોપ આવો થઈ ગયો મસ્ત નો. જો તમે એટલો મસ્ત મસ્ત થઈ ગયો. જુઓ કંઈક થઈ ગયો. જુઓ મોટો મોટો થઈ ગયો ને. અમારા છોકરા તો દિયાત ગયો તો હજી પતંગ સકાવે. બોલો પતંગ સકાવે, શું કરવું આમાં? મિત્રો અત્યારે આપણે એટલે ઉતરી કે ટાઈમ નહોતો રહ્યો આખો દી, અમે કામ કરતા એટલે કાંઈ ટાઈમ ન રહ્યો, જેવો તો વીડિયો ઉતારી લીધો. તો મિત્રો અમે ગયેલા હતા છેતરાણા, થોડું કામ હતું એટલે ગયેલા હતા ને તો અત્યારે કંઈક મોડું થઈ ગયું છે. કેટલા વાગ્યા? સાડા સો જેવું થઈ ગયું છે. દી આથમી ગયું એ ખબર છે, એટલે વાગ્યા એટલે ને જો કંઈક મોડું થઈ ગયું ને ટાઢે બહુ છે આમ હાથ, ઓહો બહુ ટાઢા, બહુ એટલે બહુ.
ટાઈટ વહી ગઈ બહુ હતી, આવામાં થોડુંક મોડું થઈ ગયું. અમારો બોલો ભાઈ ના હોય એમ કે બોલો અત્યારે ના હોય એમ, ના કે ન ના ખબર નહીં. પણ મિત્રો આપણે મને ચા આવે કેમ કે ટાઈટ લાગી બહુ, ભૂખે લાગી ને ટાઈટે લાગી, તો ચા પીવાનો છે આપણે. ચા બા બનાવી કંઈક. હા, અમારો ભાઈ તો રૂમમાં લઈને આવે, નાય કે ન નાય ખબર નહીં, ના છે ભાઈ અત્યારે.
હો ભાઈ ભટી કાઢે એને કે નહીં નાખવું સારું.
अच्छा।
ભાઈને ભાઈ કાઢે ભાઈ, ના હે કે નહીં ખબર
પેલા પાણી જોઈ લે નવા એવું છે કે નહીં એમ. આમાં થોડું ગરમ છે હો ભાઈ. આમાં તો ભાઈ બહુ ટાઢું છે. અત્યારે નવાઈ નહીં ભાઈ, હાથ પગ ધોઈને સુઈ જવાય સાનું મનું.
નહીં
હા એમ. હા તેમ રહી તો કાલ બપોરા ના હોય એમાં હું ને આમાં ને બટી ગળી ગઈ કડ એને કરતા નાહી નખાય.
ભાઈ. આપણે તે હાથ પગ ધોવાના બાકી છે. પેલા તો ચા પીવો, ચા બનાવો, પછી હાથ પગ ને એવું ધોવું. ને ટાઢો મિત્રો પાણી એટલે દૂધનું છે એમ.
રાત ડુંડા કાઢી કાઢીને પકી પકી વાળા ચા આવે આવે
આમાં આડા તું નહીં બોલો ભાઈ, આ ભકીવાળા છે એમ કે ભાઈ.
કડે બહુ. આપણે ડુંડા કાઢતા હોય ડુંડા કાઢતા હોય મિત્રને તો ખબર જ હોય ભકી કેવી કડે એમ ને ભકી કેવી ઉડે એમ. એમાં વાત કરવામાં એટલે ભાઈ પવન ફરી ગયો સાલુમાં હલરે ફેરવું પડ્યું નમી ભકી વાળા બગડ્યા.
હા, એમાં બસ સાલો ચાલો મિત્રો પવન ફેરી જાય, ઘુમર્યું મારે આમથી આમ, તે આખે આખે આમ બગડી જાય આખે આખા. અમારે બોલો ભાઈ કે કરડે ભાઈ, આપણને કઈ કરડે નહીં ભાઈ હો ભાઈ, એને અમારે કરડતું છે, આપણને નહીં કરડતું. તો ઓલો પેલા ચા બાગત પી લઈ, પછી હાથ પગને એવું ધોઈ નાખી ને પછી ખાઈને સુઈ જઈ. ખબર કાંઈ એમ કરવું.
હા, એમ જ કરવું પડશે ને.
પ્રકાશભાઈ કહેતો ને વીડિયો નતો આવ્યો ભાઈ. કા બકા તું શું કરે
કઈ નહીં, હાથ ધોવું.
એમ તો ભાઈ પાણી અડતો નહીં નાખતો બોલો ભાઈ કે ટાટું લાગે. આપડા જો મારા વાલર ફોળા જવા ફોન જોવો કે વાલર ફોલે કે હે નહીં મસ્તી હું કરો એલા બધા.
આ વાયરલ ફોન ફોન જોતા જોતા તો હું થોડીક ઈળું જાય ને આમાં એમ તો મીઠું શાક થાય.
बड़ा हरामी हो बेटा।
તો હાલો ભાઈ, આવડે તો બે જણા વાલર ફોલે ને કુલદીપને ફોન જો હલે ફોન ને તો હાલો ભગો હાલો ખબર કે ફોન નો હોય ને.
તો સાબને સાબને અમને ટાઈટ ભાઈ આયા સાબને વાલ
પછી ત્રણથી આવ્યા અમે ને ટાટ ભાઈ ને ભાઈ બોલો. તો હાલો આપણે ચા બનાવી નાખીએ પછી પી લઈએ. તો ફાઇનલી મિત્રો ચા બાકી પાકી જશે, આપણે બનાવ્યો બહુ મસ્ત મસ્ત બનાવ્યો છે ને આપણે પી લઈએ તો એટલે ટાઈટ ઉતરી જાય, પછી હાથ પગ ધોઈ નાખી પાછું.
હું દોડે દોડે.
હવે ભાઈ તો પી લઈએ આપણે. જો ટાઈટ ઉડવા માંડી ભાઈ, ચા ભાડે તે મને ઉડવા માંડી બોલો ટાઈટ સારું ન કહેવાય.
બહુ આદુ નાખી દીધું જયંતિભાઈ, પણ એકલો આદુ ની જ વાસ આવે હો ભાઈ.
અમારા બાપે લઈ આવી દીધું
તીખો તીખો સા લાગે.
સારું કહેવાય, આ બાયું છે તો એમને જયંતિભાઈ ચા બનાવીને પાય, સારું કહેવાય.
એવું ને ભાઈ, હે ને આપણે વાયરલ ફોલતા ને એટલે આપણે ચા બનાવ્યો ભાઈ, ને એવી નહોતા નકર આપણે થોડા બનાવી ચા.
शाबाश बेटा।
અમારો અમારો બોલો ભાઈ તો આપ્યો ને તો નહીં પણ ભાઈ
મારે પીવાનો છે, લેવાનો છે, ઠરી જાય પછી.
પાણીમાં બધું ધોઈ ગયો, બધું ઉથલ થાથલ કરી નાખ્યું યા.
હજી મિત્રો ટાઈટ ઉતરી નહીં, થોડોક લઈ લઈએ આપણે.
તો બીજું પાણી કેમ પાય? <laughs> ત્રીજું મોટી જર્સી પછી એમાં થોડું પાણી રહે હરખું.
ગણી દબાય કે મિત્રો ન દબાય મને કોમેન્ટમાં કહેતો. આપણે દબાવતા નહીં અત્યારે, એટલે નહીં દબાવી. આપણે તો મિત્રો આવીને દબાઈ દીધી મારા ભાભી, બોલો. હજી આમાં થોડોક એવો
હવે નથી.
હવે તો પા પેલી. હાલો તો હવે મિત્રો આપણે હાથ પગ ધોઈ નાખીએ. આ છે મિત્રો ટાઢું પાણી, જોવે તમને લાગે ગરમ પણ યાર બહુ ટાઢું ને અંદર થઈ ગયું, જોવો તમે એમ. તો આપણે પગ પગ ધોઈ નાખીએ. આ રાખ્યો પગ. અત્યારે મિત્રો કેટલું ટાઢું પાણી એ ભાઈ, હા ઇધર ચડીએ. હાલો મિત્રો આપણે પગ પગ ધોઈ નાખીએ. બહુ ટાઢું પાણી હો ભાઈ. આમ આમ ધોવાનું પગ જો, આમ આમ ધોવાનું આમ. કેટલા મેલા પાડો તમે. હાથ તો કઈ ડડી નહીં આપણે. હાથ હાથે કરીને મિત્રો પગ ધોવા પણ શું કહેવાય, હાથમાં એક હાથમાં ફોન ને એક હાથમાં ડબલું, તો કેમ ધોવા બોલો. તો હલો વિડીયો કરી દઈ બેન, પછી મળીએ બા. તો મિત્રો હવે જમવા બમવાનું તૈયાર થઈ ગયું છે ને આપણે જમી લઈએ. અંધારું થઈ ગયું, અંદર થઈ ગયું ગેલા થઈ ગયું અંધારું ગેલા.
હા,
અમારા ભાભી લે છે સેવડો, જોવો તમે
હાલો સેવડો ખાવા.
આ સેવડો છે કંઈક પૌવા લાટ લાગે ભાઈ, બીજું કંઈ ઓછું લાગે મને. આ વાલનું શાક છે, અડદનું શાક છે.
આગળ પૌવા ખૂટી ગયા.
હું તો સેવડો બેરો તૂટી પડે અંદર.
અમારે બધા
હાલો વાળું કરવા, વાળું કરવા.
અમારે બોલભાઈ જમે. ચાલો મિત્રો જમી લઈએ આપણે. તો મિત્રો ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં. કે બાય બાય. બાય.